દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં વેપારીને હની ટ્રેપમાં ફસાવી 3.50 લાખની માંગણી કરનાર કુખ્યાત હની ટ્રેપ કરતી મહિલા સામે પોલીસ ફરિયાદ નોંધવા પામી છે. સુરત શહેરના કતારગામ વિસ્તારમાં રહેતા વેપારીને ઠગબાજ યુવતી ભેટી ગઈ હતી. આ યુવતીએ શરૂઆતમાં વેપારી સાથે મિત્રતા કર્યા બાદ અવારનવાર તેની સાથે ફરી શારીરિક સંબંધો બાંધી અવારનવાર પૈસા પડાવ્યા હતા. જો કે ત્યારબાદ વેપારીને બ્લેકમેલ કરી તેની સાથે લગ્ન કરવા માટે દબાણ કર્યું હતું. ઠગ મહિલાએ હીરા વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. જો કે વેપારીએ મહિલાની જાણ થતાં તેણે સંબંધ તોડતા મહિલાએ વેપારીને ફસાવી દેવાની ધમકી આપી હતી. આખરે વેપારીએ સરથાણા પોલીસ મથકે જઈ ફરિયાદ કરતા પોલીસે હની ટ્રેપ કરનાર મહિલા કૃપા ડોબરિયાને પકડી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.